સુરતના બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાને મહત્વપૂર્ણ કેન્દ્રીય મંત્રાલયના હિન્દી સહકારી સમિતિના સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. દેશના સમર્પિત સેવાભાવથી કાર્યરત અને લોકપ્રિય નેતા તરીકે ઓળખાતા બારડોલી લોકસભામાંથી સતત ત્રીજી વખત ચૂંટાઈ આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાના આદર્શ માનતા સાંસદ પ્રભુભાઈ વસાવાને ભારત સરકારના મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી મંત્રાલયની હિન્દી સલાહકાર સમિતિમાં સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સમિતિ મંત્રાલયના કાર્યમાં હિન્દી ભાષાનો ઉપયોગ વેગ આપવા, નીતિ નિર્માણમાં સહયોગ આપવા અને ગ્રામ્ય ભારતમાં હિન્દી ભાષાની પહોંચ વધારવાના હેતુથી કાર્યરત છે. સાંસદ વસાવાની આ પસંદગી માત્ર તેમના નેતૃત્વ કૌશલ્ય અને અનુભવને માન્યતા આપે છે એટલું જ નહીં, પણ તેઓએ લોકોની સેવા માટે દર્શાવેલી નિષ્ઠા અને લાગણીશીલ વલણનો પણ પુરાવો છે. પ્રભુભાઈ વસાવાજી એક સરળ, શાંત અને નમ્ર સ્વભાવ ધરાવતા નેતા છે, જેમણે હંમેશા પછાત, આદિવાસી અને ગ્રામ્ય સમાનતા હિત માટે કાર્ય કર્યું છે.
આનુષાંગિક કન્સ્ટ્રક્શનના કામના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે જેમનો આજે અધ્યક્ષસ્થાન છે એવા રાજ્ય સરકારના માન્ય મંત્રીશ્રી.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.